મિત્રો બધાને ગુડ મોર્નિંગ. બીજો દિવસ ઉગી ગયો ને મસ્ત મજાનો આપણે જે ઓપનર આપણે રાખી દીધો તો કાલે આપણે બ્લોગ બનાવવાનો સમય નતો મળ્યો અને અત્યારે જો આ આપણે ભાગ્યવાળી માંડવી છે મિત્રો, ઠંડી પડે છે ને અત્યારે સાડા આઠ જેવું થઈ ગયું ને તડકો નીકળ્યો તોય પણ મિત્રો ઠંડી છે ને હાથ કકડાઈ જાય ને એવી રીતની બહુ ઠંડી છે, બરાબર. તો આપણે આ માંડવીનો ઢેગલો ધ્યાન દેવાની હતી અને કાલે આપણે જાજુ બધું ઓપનર રાખ્યું હતું એટલે ટાઈમ ના મળ્યો ક્લિપ લેવાની, બરાબર. અને અત્યારમાં તો તમે જુઓ એટલો આપણે ઢેગલો વધ્યો છે, એટલો જાજો બધો ઢેગલો પણ હતો. આપણે માંડવીની ધાર દીધી, બીજો છે આપણે અંદર આપણે ડેલામાં નાખવાનો છે ને અત્યારમાં જુઓ તમે ત્રણ જણા આપણે સ્પેશિયલ મજૂર કીધા છે, કેમ કે આજે ધાર દેવાનું બધું કામ આપણે બધું પૂરું કરી દેવાનું છે. તો અત્યારમાં તો માંડવી ઉણાનું થોડું થોડું કામ ચાલુ છે. આગળ ઓપનર આગળ ઠરી ગયું છે, બરાબર. આગળ ખેંચવું જોઈએ ને પટો અને ઉપાડવાનું છે અને ધાર દેવાનું કામ આજે તો કવર કરવાનું હોય અને આ એક ઢેગલો છે, બરાબર, એ બધું કમ્પ્લીટ બધું કરવાનું છે. અને કાલે આપણે ફટાફટ આપણે એટલો બધો ઢેગલો ઉપાડી લીધો અને ફટાફટ હવે ને ચાલુ કરવાનું મશીન છે તો ફટાફટ કરીએ અને પછી ઢેગલો કેવડો થાય ને તમને બધાને બતાડી દઉં અને કેવા દાંઠિયા ને બધું આવે એ બધું બતાડી દઉં. તો હાલમાં મિત્રો અત્યારે આપણે વાત કરવામાં આવે તો ઓપનર આપણે બપોર પછી ચાલુ કરી દઈએ, વાગ્યા છે ત્રણ જેવો અને તો ભાગ્યવાળો ઢેગલો આપણે ઉખાડી દીધો. મિત્રો ટાઈમ એટલો બધો નથી મળતો કે ભાઈ આમાં ઘાયે ગયા તો સપલું તો ભરાઈ ગયું અને આ ફાટ આપણે નાખવાની છે આ બાજુ, એટલે આ ભાગ્યવાળી માંડવી સાઈડમાં મૂકી દીધી. અને તમે જોવો તો ફટાફટ એ બધું કામ આપણે શરૂ કરી દીધું. ફટાફટ ઘડીક વાર તગારા લેવાનું સ્ટાર્ટ રાખીએ, નકર આપણે ફુગા હે ને ફુગા તો હવે બંધ થઈ ગયું. મિત્રો અત્યારે આપણે વાત કરવામાં આવે ને તો મિત્રો ધાર કાયદેસર દેવાઈ ગઈ ને મસ્ત મજાનો આપણે થઈ ગઈ છે હાઈન અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને આપણે આવી ગયા છે ટુડાયરમાં. તો મિત્રો ટુડાયરનો આપણે વ્લોગ આપણે કીધું લીધો નતો, તો આજે આપણે વ્લોગ બનાવી નાખીએ છીએ ટુડાયરનો. અને મિત્રો માંડવીને કાયદેસર આપણે ધાર દેવાઈ ગઈ એટલે ધાર દેવામાં થોડું બધું કામ હતું અને અત્યારે ભાઈ બે ત્રણ દિવસ થઈ ગયા તો વ્લોગ બનાવ્યો નથી, એટલે આપણે ટુડેરનો આપણે સીન લઈ લઈએ, બરાબર. તો મિત્રો ટુડેરની આપણે વાત કરવામાં આવે ને તો ભાઈ એમાં ફાલ ફૂલ તમે રોડે તમારી જોયો હોય છે ને મિત્રો, મસ્ત મજાનો ફાલ ફૂલ આવી ગયો, તાકતવર સીન આવી ગયો છે. તો પહેલાં તો આપણે વાત કરવામાં આવે ને તો સારામાં સારી ટુડેર બની ગઈ છે અને દવા આપણે બે એકવાર મારી, બરાબર. એક ડોઝ આપણે હામટો લઈને માર્યો હતો અને હવે આમાં ફૂલને હજી થોડો આવી છે, બરાબર. હજી તો ખાલી નોર્મલ ફૂલ છે, બરાબર. નોર્મલ ફૂલ એટલે થોડા થોડા નોર્મલ ફૂલ આવ્યા છે, હજી તો કેટલા બધા ફૂલ આવે છે ને એ તો આપણે આગળ આપણે જઈએ અને ફૂલ આપણે તમને બધાને બતાડીએ. તો કેમ કે મસ્ત મજાનો મિત્રો ફાલ આવી ગયો છે. તો મિત્રો આમાં જો ક્યાંક ક્યાંક તો લાલ ફૂલ આવ્યા છે અને આગળ તો બધે પીરા ફમકા. મિત્રો હવામાં દવા છાંટવામાં આપણે ધ્યાન રાખવું જોઈએ, બરાબર. કેમ કે ભાઈ અત્યારે આમાં ટુડેર તમે જોવો ને તો ભાઈ હાલવામાં મિત્રો થોડીક કેવર આવ્યા છીએ અને આમાં બહુ જ મિત્રો આમાં કેમ કે ટુડેર છે ને સારામાં સારી મિત્રો કહેવાય. તમે જોવો મિત્રો આ ટુડેરના મિત્રો લુમખા છે ને ભાઈ, તો આમાં બધી સિંગુ મિત્રો થવાની છે. હજી તો આમાં જો આ તમને પેલા બતાડી દઉં છો મિત્રો, આવી રીતનું છે ને આમાં ટુડેરના હજી ફૂલ આવશે, બરાબર. પછી આમાં ફાલ થાય તો આની મોર આપણે હવે એક બે દિવસની અંદર કેમ કે પાણી ચડાવવાનું થાય ને એની પર એકવાર દવાનો ડોઝ લાગે ને તો છાંટી દેવાનું, કેમ કે દસ પંદર દિવસ મિત્રો રિઝલ્ટ આમાં સારો આવ્યું. પહેલાં આમાં મિત્રો ફૂલ નતા, તમને બધાને ડેઈલી વ્લોગ જોતા હોય ને એના બધાને ખબર જ છે. અત્યારે ધાર દેવાનું કામ હાલે છે ને એટલે કાલે એવું લાગશે તો વ્લોગ મિત્રો બનાવશું. બાકી તો કેમ કે માંડવી આપણે જોવાનું કામ કરવાનું છે. બાકી આપણે એક દિવસની અંદર આપણે વ્લોગ આપણે સારામાં સારો બધાનો બનાવ નાખ્યો ટુડારનો ને આમ તેમ કે શું શું બધું કર્યું હતું બધું એવી રીતનું. મારે મિત્રો આમાં લાલ ફૂલ આવે ને તો મિત્રો સિંગુ આમાં મિત્રો થાય, કેમ કે કરશનભાઈ આપણો પાડો હોય ને ટુડેર છે ને એ ટુડારે આ માઇલીમાં ક્યાંક ક્યાંક છોડવા હોય છે, બરાબર. બાકી મિત્રો આ ટુડારમાં મિત્રો કાંઈ ઘટે નહીં, ફાલ આવ્યો મિત્રો મસ્ત મજાનો બંધાઈ ગયો છે. તો ઠંડીની સિઝન છે એટલે આમાં ફાલ ફૂલ તો કેમ કે આવવાના જ છે. બાકી જો મિત્રો સાત વીઘાને આપણે છે, બરાબર. આપણે ઉપર ચડીને એકવાર બતાડી દઈએ તો મિત્રો જો આ મસ્ત મજાના ફૂલડા આવી ગયા છે, કાંઈ ઘટે નહીં મિત્રો. આવી ટુડાર મિત્રો કોને કોને છે એકવાર મને કોમેન્ટ કરીને મિત્રો જીક જણાવી દેજો. અને હવે આપણે જવાના છે કરશનભાઈની ટુડાર જોવા માટે, કેમ કે ભાઈ એની ભાઈ ટુડાર મસ્ત મજાની, કેમ કે ભાઈ એના શીંગું આવી ગયું અત્યારથી મિત્રો, શીંગું આવી ગઈ છે ને તો શીંગું મિત્રો આપણે જોવો ને તો તમને બધાને એમ થાય કે મિત્રો અત્યારે શીંગું આવી ગઈ, તો મિત્રો એને અમારી વાહે પણ વાવેતર કરેલું હતું તોય પણ મિત્રો એને શીંગું આવી ગઈ. એને કેમ કે મીડિયમ ટુ છે, દસ પંદર દિવસ મિત્રો એ વહેલી નીકળે, બરાબર. એ પ્રમાણે કેમ કે જો અહીંથી ભાગ પડી ગયો, જો અહીંથી ભાગ પડી ગયો છે. અને હવે આપણે હાલતા હાલતા ને મિત્રો ત્રીજું પાણી પાઈ દીધું છે, તો આપણે બે પાણી મિત્રમાં જો શીંગું આવી ગઈ, જો આપણે બે જ પાણી હજી તો આપણે પાઈએ છે. મિત્રોમાં ગારો છે એટલે અંદર આપણે જવાનું નહીં, એટલે બાકી એમાં મિત્રો શીંગું મિત્રોમાં ભરપૂર રીતે મિત્રોમાં આવી ગઈ છે બધી, બરાબર છે. એકવાર તમને બધી બતાડી દઉં, આ બાજુ ગારામાં આવી જાય તો મિત્રો આ તમે જોવો, તો મિત્રો શીંગુના લુરખા આવ્યા છે, બરાબર. તો મિત્રો લાગે આવી રીતની શીંગું એને ક્યાંક ક્યાંક બંધાઈ ગઈ છે. તો મિત્રો જોવો એટલી બધી ટુડેર છે ને મિત્રો, આ પીરા ફૂલ, આ સફેદ છે ફૂલ આવે, બરાબર. બહુ પીડાઈને આપણે તો નીકળ્યા પીળા ફૂલ છે મિત્રો, કાંઈ ઘટને ફાલ આવી છે તો આપણે સારામાં સારા અત્યારે શીંગું બંધાઈ ગઈ છે, બરાબર. અને હવે આપણે જવાના છે ભાગ્યાવાળી ટુડેરની અંદર. ભાગ્યાવાળો મિત્રો કેમ કે ત્યાં બધું કેમ કે એક આપણે તઈને ત્રણ લાઇનમાં ખેતર ને તઈને ત્રણ લાઇનમાં મિત્રો લઈ લે ને તો સારી વાત લાગે. કેમ કે બાકી મિત્રો તુડાર છે ને જોરદાર ઓમ કે ઊણ કે ઊણને વરસમાં હારા મારી થવાની છે અને મસ્ત મજાનો ભાવ મળી જાય તો ખેડૂત બધા ઊણ ખુશ થાય, ખેડૂતને પણ હું જ ખુશ થાય મિત્રો. તો હાલો તો મિત્રો આપણે ભાગ્યવાળા ખેતરમાં પૂકી ગયા અને તો મિત્રો ત્રણે ત્રણ ખેતર મિત્રો લાઇનમાં છે એટલે ટુડર જ છે બધે. તો તમે બધા કહું ત્યાં આવતા હોય તો રોડેથી તમને બધાને બતાડી કેમ કે કેવી રીતનો ફાલ છે. તો વિડીયોમાં તો તમને બહુ ખબર નહીં પડે એટલે તમને વિડીયોના માધ્યમથી તમને ઓનલાઈન દેખાડી દઉં, બરાબર. તો ભાઈ આપણે આ ભાગ્યવાળી ખેતરે જો ગોડાઉન તમને દેખાતો છે, કેમ કે પાક્કું નિશાન આવી ગયું, બરાબર. અને મિત્રો ભૂકો દેવાનો હોય તો તમારે કોઈને લેવાનો હોય તો એકવાર કોમેન્ટ કરીને કહેજો, તો ભૂકો આપણે વેચી દેવાનો છે, બરાબર. આપણા શેઠનો ફોન આવ્યો હતો. અને ભાઈ આમાં ટુડાયર મિત્રો જામી છે ને ભાઈ, આમાં શેઠ નાની ટુડેર, કેમ કે ઓલા વર્ષે ટુડેર હતી એટલે શેઠ નાની ભાઈ નાની શું કારણ છે ખબર, આમાં પાણી લેટ મળ્યું અને મિત્રો પાણી એમાં ટાંસ છે ને એટલે આપણે બે પાણી આપણે કાયદેસર પાઈ દઈએ ને હવે ભાઈ ઓલા પારા સડે ને પાછા પાઈ દે એટલે મિત્રો ટુડેર તો થાય આ એવી થાય, બરાબર. કેમ કે શેઠ નાની રહી ગઈ, બાકી ફાલને બધું એક લેઠું છે બધું તમે જુઓ હેઠ વાહ સુધી મિત્રો, કેમ કે ટુડેર આપણે છે, બરાબર. જુઓ કેમ કે ઓલી બધું કૂવો દેખાતો નથી, બાકી દટાઈ ગયો, બાકી કૂવો મિત્રો દેખાતો નતો ને તો પેલા માંડવી મિત્રો એટલી બધી સારી હતી ને કેમ કે એની વાત જ કરવામાં મિત્રો માંડવી જેટલી થાય ને એટલી આપણે લોગ આપણે બનાવતા રહેવું, બરાબર. બાકી મસ્ત મજાનો આપણે ટુડેનો સીન થઈ ગયો છે એટલે જોરદાર કાંઈ ઘટે નહીં. અને ફાલ ફૂલમાં આપણે વાત કરવામાં આવે ને તો ફાલ ફૂલ એ આપણે સારામાં સારો બંધાઈ ગયો હોય અને આમાં એક ડોઝ દવાનો માર્યો હોય તો કેટલો બધો ફાલ આવે આપણે વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે થોડાક દિવસ પછી આપણે વિડીયો બનાવશું કેટલો બધું ફાલ બાલને બધું છે, બરાબર. અત્યારે આપણે બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ તો સારું લાગશે, કેમ કે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધું મળશું અનોખો નવો છે તો બધાને રામે રામ.